આજે હું નિશબ્દ છું. ગુસ્સો છે પણ અવાજમાં આક્રોશ નથી, કારણ કે જે પ્રકારે આ રાજ્ય અને આ દેશની સ્થિતિ નિર્માણ થઈ રહી છે અને ગરીબ માણસ જેના મોતની કોઈ કિંમત નથી, અહીંયા માણસ કીડી મકોડાની જેમ મરે છે, પણ સરકાર કે સમાજને તેની ચિંતા નથી, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આ વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જ મેં એવું કહ્યું હતું કે નિશબ્દ છું. જે પ્રકારે મારી સામે જે ઘટના આવે છે એ ઘટના જોયા પછી, સાંભળ્યા પછી અને આ ઘટનાની સ્વાનુભૂતિ કર્યા પછી એક પત્રકાર તરીકે પણ મને એવું લાગે છે કે હું લાચાર છું આ વ્યવસ્થામાં. હું લાચાર છું અને મારા જેવા કરોડો લોકો આ વ્યવસ્થામાં લાચાર છે. કોઈ તમારી હત્યા કરી નાખે, કોઈ તમને લૂંટી લે, કોઈ તમારું અપમાન કરે ને કોઈ તમારું છીનવી લે, છતાં તમે કંઈ ન કરી શકો, કારણ કે તમે એક ગરીબ માણસ છો. આ દેશમાં અને આ રાજ્યમાં ગરીબનો અવાજ તો નથી, પણ ગરીબના જીવની કિંમત પણ નથી. આવી જ એક ઘટના ઘટે છે banaskanthaમાં. એક ગરીબ માણસ છે, એક ગરીબ ખેડૂત છે. હું વાત હિન્દુ કે મુસલમાનની નથી કરતો, હું ગરીબ માણસની વાત કરું છું, કારણ કે માણસ હિન્દુ હોય કે મુસલમાન હોય, પણ તે ગરીબ હોય તો તે તેનો ગુનો હોય છે. એક માણસ છે જેનું નામ છે મિશ્રીલાલ બલોચ, ગરીબ માણસ છે, ખેડૂત છે. આપણા દેશની અંદર અત્યારે હિન્દુત્વના નામે એક વ્યવસાય પણ ચાલે છે અને વ્યવસાયનું નામ છે ગૌવંશ બચાવો. ગૌવંશ ચોક્કસ બચાવવું જોઈએ. ગાયને હું આદર આપું છું, ગાયને હું માતા માનું છું, પણ આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર આ ગાય માતાને નામે, ગૌરક્ષકના નામે હવે એક ધંધો ચાલી રહ્યો છે. આવી જ એક ઘટના ઘટે છે. આ બલોચ જે છે એ પોતાના વાહનમાં બે પાડીને લઈને આવી રહ્યો હતો, ત્યાં તેને કહેવાતા ગૌરક્ષકો, જેનું નામ છે અખેરાજ વાઘેલા, આ નામચીન માણસ છે banaskanthaનો, પોલીસને ખબર છે, પોલીસની જાણ બહાર કશું જ નથી. આ બલોચ પરિવારે અખેરાજ વાઘેલા સામે અનેક વખત અરજીઓ પણ આપી હતી, પણ આપણે ત્યાં ગરીબની અરજી એટલે માત્ર કાગળ બની જાય છે. જો શ્રીમંતની અરજી હોય તો તે દોડવા લાગે છે. આવી જ ઘટના ભાવનગરમાં પણ બની. ભાવનગરમાં એક વ્યક્તિને માર મારવામાં આવ્યો તો તરત SP અને આઈજીપી આવી ગયા, કારણ કે જેને માર ખાધો એ એક રાજનેતાનો માણસ હતો.
પણ આ બલોચના કોઈ પિતા નથી, એટલે કે રાજકીય પિતા નથી. આ બલોચ ધાર્મિક માણસ નથી, આ બલોચ શ્રીમંત માણસ નથી, આ બલોચ ગરીબ માણસ છે. આખેરાજ વાઘેલાની ગેંગ રસ્તામાં બલોચને રોકે છે, ડ્રાઈવર ડરીને ભાગી જાય છે અને સરેઆમ એક જાહેરમાં હત્યા કરી દેવામાં આવે છે. અમને ખબર છે હવે બનાસકાંઠાના SP અક્ષયરાજ મકવાણા એવું કહેશે કે અમે ટીમો બનાવી છે. હા, તમે ચોક્કસ ટીમો બનાવી છે. પહેલાં અક્ષયરાજ મકવાણાનો આ વિડીયો સાંભળી લો. હું જે કહું છું એ જ તે બોલશે, કારણ કે અમને ખબર છે પોલીસની આ પ્રિન્ટેડ સ્ક્રિપ્ટ હોય છે, પોલીસના દાવાઓ પણ પ્રિન્ટેડ હોય છે. એસપીનો દાવો સાંભળી લો.
જી, હું આપ સર્વને જણાવવા માંગીશ કે આ અમારા આગથળા પોલીસ સ્ટેશનની બાજુમાં જ જે વાતમ ગામ આવેલું છે, ત્યાંની બાજુમાં એક સેસણ ગામ પણ આવેલું છે. આજે વહેલી સવારે અહીંયા જ આગથળામાં એક જે મર્ડરનો બનાવ બનેલો છે કે જેમાં જે વ્યક્તિનું મૃત્યુ થયેલું છે તેનું નામ છે મિશ્રી ખાન જુમે ખાન બલોચ, અને જે નજરે જોનાર છે એટલે કે જેમની સાથે હતા તેનું નામ છે હુસેન ખાન બલોચ. હુસેન ખાને ફરિયાદ આપેલી છે. ફરિયાદમાં દેખાડવા મુજબ આમાં કુલ 5 જેટલા આરોપીઓ છે કે જેમાં મુખ્ય આરોપી છે તેનું નામ છે અખેરાજ પરબતસિંહ વાઘેલા તથા અન્ય બીજા 4 જેટલા બીજા આરોપીઓ છે. આ 4 આરોપીઓએ આજે સવારે વહેલી સવારે મળી અને મિશ્રી ખાનનું મર્ડર કરેલું છે કે જેની અંદર તેઓ જણાવે છે કે જ્યારે એ ગાડી ઉપર જ્યારે હુમલો કરે છે એ વખતે જણાવે છે કે આની પહેલાં જ્યારે જે આરોપી છે અખેરાજ તેને પાસા થયેલી હતી અને આ પાસા થયેલી હતી જેને કારણે થઈ અને જૂની અદાવત રાખીને આ અદાવતના કારણે થઈ તેમણે હુમલો કરેલો હતો અને આ હુમલાના કારણથી એમનું મૃત્યુ થયેલું છે. પોલીસ તરીકે અમે લોકોએ અલગ અલગ 6 જેટલી ટીમો બનાવેલી છે અને તમામ ટીમો જે છે એ કામે લગાવેલી છે અને તમામ જગ્યાએ અમે હાલમાં ચેક કરી રહ્યા છીએ, જેમાં પોલીસને ઘણા અંશે સફળતા આપી મળેલી છે. અને હું આપને વિશ્વાસ જણાવવા માંગીશ કે તમામ આરોપીને વહેલાસર જ પકડી લેવામાં આવશે. આ સાથે સાથે હું મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે ઘણા સોશિયલ મીડિયામાં આ ઘટનાને એક મોબ લિન્ચિંગ તરીકે દેખાડવામાં આવી રહ્યું છે, જ્યારે હું આપને સ્પષ્ટપણે જણાવવા માંગુ છું કે જે ફરિયાદમાં ઉલ્લેખ પણ છે, આ કોઈ પણ જાતનું મોબ લિન્ચિંગ નથી. આ માત્ર ને માત્ર એક જૂની અદાવતના કારણે જે છે એ અખેરાજસિંહ પરબતસિંહ વાઘેલા તથા અન્ય ઈસમોએ ભેગા મળી અને આ વ્યક્તિનું મૃત્યુ કરેલું છે.
તમે આ એસપીના દાવા સાંભળ્યા. SP અક્ષયરાજ મકવાણા જ્યારે બોલી રહ્યા હતા ત્યારે મારી નજર તેમના યુનિફોર્મ પર, તેમના ખભા ઉપર રહેલા અશોક સ્તંભ તરફ જઈ રહી હતી. અશોક સ્તંભ દેશનું સ્વમાન છે અને આ દેશે આઈપીએસ અધિકારીઓને અશોક સ્તંભ લગાડવાનું સ્વમાન આપ્યું છે અને એવું કહ્યું છે કે તમારું કામ આ દેશની જનતાનું રક્ષણ કરવાનું છે. હું વાત માત્ર અક્ષયરાજ મકવાણાની કે તેમના જેવા આઈપીએસ અધિકારીને નથી કરતો. મારું મન તો એવું કહે છે કે આમને ઢંઢોળી નાખું અને પૂછું કે તમારી અંદર આત્મા જેવું કંઈ છે કે નહીં, કારણ કે એક ગરીબ માણસ મરી રહ્યો છે અને તમે દર વખતે એવો દાવો કરો છો કે અમે તપાસ કરીએ છીએ, તમારી પાસે અરજીઓ પડી રહે છે અને તમે કંઈ કરતા નથી, કારણ કે આ ગરીબ અને લાચાર લોકો છે જેમનો અવાજ ઈશ્વરના દરબારમાં તો ચોક્કસ સંભળાશે, પણ તમારા દરબારમાં આની કોઈ કિંમત નથી. આ જે માણસ માર્યો ગયો, હવે તેના અંગે તપાસ થશે, તેની ઉપર આરોપ લાગશે, એવું પણ કહેવામાં આવશે કે આ ગૌવંશની કતલ કરનારો હતો. જે કંઈ હોય, પણ તેના બાળકો અને તેના પરિવાર શું કહે છે તે પણ તમે એક વખત સાંભળી લો.
સાહેબ, મારું નામ છે ફજલ ખાન ભૂરે ખાન અને મિસરી ખાન જુમે ખાન મારા મામા હતા. સેસનથી બે ભેંસો ભરીને મેદા એમની બેનના ત્યાં ઉતારવા જતા હતા, તો લાખણીથી આ ખીલીઓ મૂકીને ટાયર પંચર કર્યા તો મારવાના એના પર કોશિશ કરી, ડ્રાઈવર મૂકીને ભાગી ગયો. પછી મારા મામાને માથામાં ટામી છોડી મારા મામા બેભાન થઈ ગયા. પછી કોઈ જવાબ ના મળે, અમારે સવારના પગતે પગતે તે મરી ગયા હતા.
આ બંને બાળકો કોણ?
આ બંને એમના બાળકો છે, મિશ્રી ખાનના મારા મામાના છોકરા છે.
હા, અને મારનારો કોણ હતો?
મારનાર અખીરાજસિંહ, ગોપાલસિંહ, જગતસિંહ, આયદનસિંહ, પરવીનસિંહ, રોકી અને હમીરસિંહ, હમીર ઠાકોર.
અગાઉ આ લોકો ઉપર કોઈ ગુના બનેલા છે ખરી?
અગાઉ સાહેબ ઘણા ગુના બનેલા છે દિયોદર તાલુકામાં.
અને કેટલા?
લાકડીમાં બનેલા છે, આગથળામાં બનેલા છે, ભેરડીમાં બનેલા છે. એમને ફાંસામાં લાગેલી છે. દિયોદર પોલીસને જાણ પણ આપેલી છે 6 થી 7 વખત.
દિયોદર પોલીસની.
હા.
6 વાગે ભાઈ મજૂરી કરીને આવતો હતો ઘરે, બરોબર. હાઈવે ઉપર બે પાડીઓ ભરીને આવતો હતો ઘરે, બરોબર. એમને મારકૂટ કરી અને ચક્કર, નળીવાળો ચક્કર હતો, ચક્કર માથામાં સોળી ભાઈનો મર્ડર કરી નાખ્યો. અખેરાજસિંહ પરબતસિંહ અને જગતસિંહ બળવતસિંહ, પછી ચેલસિંહ, ગોપાલસિંહ, નિકુલસિંહ વાતમવાળા, બરોબર. અને બીજું રોકી ઠાકોર છે, બરોબર એ, અને પછી હમીરસિંહ દિયોદરવાળા, પરવીનસિંહ ચીબડા, બરોબર.
પરવીનસિંહ જીબડા.
એમને માથાના ઈજા પોકાડી, 2 ઇંચનો ખાડો થઈ ગયો માથામાં, બરોબર. લોઢાની નળીની ચક્કર વેલ્ડિંગ કરેલી હતી, બરોબર.
મારી મોતને ઘાટ ઉતારેલ.
એ ડાયરેક્ટ આમ માથું કાઢવા ગયો ગાડીનો એટલે સીધો માથામાં છોડી અને એનું મર્ડર કરી નાખ્યું, બરોબર. અને એ લોકો બહુ માથાભારી છે, બરોબર. અને આ વારંવાર આ હુમલો કરે છે, લગભગ 12 મહિનાથી અમારાથી આ જુલમ કરે છે, બરોબર. અને અમારું કોઈ સાંભળવા વાળો નથી, કોઈ સાંભળતો નથી પણ, બરોબર, બરોબર.
કોઈ પ્રશાસન સાંભળવા વાળો નથી. અને જે આરોપીઓ છે એ બરતરફ કરી અને આરોપીઓને પણ કાઢી નાખેલ છે નામો.
અને એ આરોપીઓને દિયોદર તાલુકામાં કોઈ પકડતો પણ નથી, બરોબર. બહુ માથા ભારે છે, બરોબર. અને એમને ખૂબ અમારા માથે અત્યાચાર આ 12 મહિનાથી કર્યો, બરોબર. અમે સરકારની એ માંગણી કરાશે એને કડકમાં કડક ન્યાય મળે ને હારીમાં હારી એને ફાંસી હુકમની સજા થવી જોઈએ, રેડી ને.
ન્યાય મળે. અને આજે.
આ તમે સાંભળ્યું, આ કોઈની પણ સાથે બની શકે છે, આ મારી સાથે પણ બની શકે છે, આ તમારી સાથે પણ બની શકે છે, તમારી આસપાસ રહેનાર કોઈ પણ ગરીબ માણસ સાથે બની શકે છે. કારણ કે આ જેઓ દાવો કરે છે અમે ગૌવંશ રક્ષકો છીએ, તેમને એક પ્રકારનું રાજકીય રક્ષણ મળે છે. સરકારને પૂછવાનું મન થાય છે કે જો આ જ લોકો દેશ ચલાવતા હોય તો લશ્કર અને પોલીસની કોઈ જરૂર નથી, બંધ કરી દો આ તમારા પોલીસ સ્ટેશનો અને તમારા લશ્કરી થાણા, સોંપી દો આ ગુંડાઓને તમારી સલામતી કરવાનું. આવું ઇસ્લામિક દેશોમાં થાય છે, આવું આતંકવાદીઓ કરે છે, પણ આ તો ભારત છે. આ ભારતે સાર્વભૌમત્વ સ્વીકાર્યું છે, આ ભારતે તો બીજાને પ્રેમ કરતા શીખવાડ્યું છે, આ ભારતે તો બીજા ધર્મને આદર કરતા શીખવાડ્યો છે. આ મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ પણ કંઈક કહે છે, પહેલાં એ પણ સાંભળી લો.
આજરોજ ડીસા થરાદ હાઈવે પર સવારે 6 વાગ્યાના સુમારે એક મોબ લિંચિંગની ઘટના બનવા પામી છે. છેલ્લા એક વર્ષથી જે આરોપીઓની સામે આજે એફઆઈઆર દર્જ કરી છે એ આરોપીઓ એક વર્ષથી ત્યાં કહેર વર્તાવી રહ્યા હતા. એમના વિડીયો પણ સામે આવ્યા છે કે કઈ રીતના લોકોને મારઝૂડ કરીને એ ધાર્મિક નારા લગાવવા માટે મજબૂર કરે છે, લોકોને જે છે એ પ્રતાડિત કરે છે. પરંતુ દુઃખની બાબત એ છે કે આજથી 7-8 મહિના પહેલા જ્યારે એમની સામે ફરિયાદ નોંધવામાં આવી તે ફરિયાદ અત્યાર સુધી પણ પોલીસે એમની સામે નોંધી નથી. નામદાર હાઈકોર્ટની અંદર પણ ગુજરાતના જાણીતા જે સમાજસેવી છે ઇમ્તિયાઝ પઠાણ એ હાઈકોર્ટમાં પણ ગયા છે કે એમની સામે 307નો ગુનો દાખલ થવો જોઈએ, એ ત્યાં પેન્ડિંગ છે, પરંતુ પોલીસે હજુ સુધી ગુનો દાખલ કર્યો નથી. અને આજે એવી નિર્મમ ઘટના બની કે એક બહુ જ ગરીબ માણસ કે જે મજૂરી કરીને ખાનારો માણસ, એને સવારે એની લિંચિંગ થાય છે અને એની જે તે હત્યા કરવામાં આવે છે. હું અને મારા વર્તમાન જે ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલાએ તાત્કાલિક અમે રાજ્યના ડીજીપી શ્રીને પણ ટ્વીટ કરીને પણ જાણ કરી છે અને માંગણી કરી છે કે આવા નિર્મમ રાક્ષસી હત્યારાઓની સામે તાત્કાલિક મોબ લિંચિંગનો ગુનો નોંધવામાં આવે. અને આ બાબતે અમે કાલે રૂબરૂ પણ રાજ્યના ડીજીપી શ્રીને પણ મળવાના છે, મુખ્યમંત્રી શ્રી મળશે અથવા ગૃહમંત્રી શ્રી મળશે, એમને પણ અમે રજૂઆત કરવાના છે કે ગાંધીજી અને સરદાર સાહેબના ગુજરાતની અંદર આવી રીતની અહિંસા ના ચાલે કદાપી પણ. તમે જુઓ તો પાલનપુરથી લઈને છેક અમદાવાદ સુધી અને અમદાવાદથી લઈને છેક રાધનપુર સુધી આ જે ગેંગ છે એનો ત્રાસ છે. આ જે છે ગૌરક્ષાના નામે લૂંટફાટ કરે છે. જે હપ્તા આપે એમની ગાડીઓને જવા દેવામાં આવે, જે હપ્તા ના આપે એમની ગાડીઓને પકડીને પોલીસ હવાલે કરવામાં આવે. કાયદેસરનું પણ હોય, લાયસન્સધારી હોય અને જે છે કાયદા દ્વારા પ્રમાણિત પશુઓ હોય એ ગાડીઓને પણ આ લોકો નુકસાન કરતા હોય છે. ઇલીગલ હોય, ગેરકાયદેસર હોય તો અમે પોતે કહીએ છીએ કે એની સામે પગલાં લેવા જોઈએ, પરંતુ કાયદેસર રીતે જ્યારે આ થતું હોય અને આ તો જે પશુઓ આવતા હોય એ માલધારી તો વધારે પડતા તો હિન્દુ ભાઈઓ છે, એ એમનો માલ હોય છે, એને લઈને અહીંયા આવનારા જે લોકો હોય એમને જે પ્રતાડિત કરવામાં આવે છે. હું માનું છું કે આવો જે છે જે જંગલરાજ જે ગુજરાતના હાઈવે પર રાતે 12 વાગે અને આ જે કહેવાતા ગૌરક્ષકો છે એ બહાર નીકળીને જે લૂંટફાટ ચલાવતા હોય છે અને સવારે 7 વાગ્યા સુધી જ્યારે અજવાળું ના થાય ત્યાં સુધી આ પરિસ્થિતિનું નિર્માણ કરતા હોય છે. તો આવા સમયની અંદર આ જે નિર્મમ હત્યા કરનારા લોકો છે એમની સામે તાત્કાલિક પોલીસે એમને છાવરવા ના જોઈએ, એમની સામે મોબ લિંચિંગનો ગુનો દાખલ કરવો જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી એમની સામે કરવી જોઈએ એવી માંગણી અમે ને અમારા વર્તમાન ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા કરી રહ્યા છે.
તમે કોંગ્રેસના આ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખને પણ સાંભળ્યા. વાત અહીંયા ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની નથી, વાત અહીંયા હિન્દુ મુસલમાનની નથી, વાત અહીંયા એક ગરીબના મોતની છે. અને એટલે જ હું કહું છું, હું નિશબ્દ છું, મને ગુસ્સો આવી રહ્યો છે, મને દુઃખ થઈ રહ્યું છે, પણ મારા શબ્દોમાંનો આક્રોશ હણાઈ ગયો છે, કારણ કે આ એવી સ્થિતિ છે કે આમાં હું પણ પોતાને લાચાર સમજું છું. આ જે ગુનેગારો છે એમના વિડીયો મારી પાસે પુષ્કળ આવ્યા છે, પણ એ વિડીયો એવા છે કે હું તમને બતાડું તો તમે પણ હચમચી જશો. આ એવા વિડીયો છે કે આ ગુનેગારો લોકોને પકડે છે, લાઠીઓથી ફટકારે છે. સ્વાભાવિક છે, આ માર ખાનારા મુસલમાનો છે અને તેમને એવું કહેવામાં આવે છે, બોલો જય શ્રી રામ બોલો, અને માર ખાતો એક ગરીબ માણસ જય શ્રી રામનો નારો લગાડે છે. ખબર નથી આ કઈ પ્રકારની બહાદુરી છે કે કયા પ્રકારનું હિન્દુત્વ છે. અને છતાં આપણી આ નબળી, નમાલી અને ડરપોક પોલીસ એવું કહે છે કે આ મોબ લિંચિંગ નથી, અંગત અદાવતમાં થયેલો ઝઘડો છે. ખેર, ઈશ્વર કરે આ નબળી પોલીસના ઘરમાં કોઈ દિવસ ઈશ્વર કરે આવું ન બને, એમનું કોઈ સ્વજન એમને ગુમાવવું ન પડે. તમારા દરવાજે જ્યારે કોઈ આવે છે ત્યારે તમામ પોલીસ અધિકારીઓને, તમામ પોલીસ કર્મચારીઓને મારે કહેવું છે કે ઈશ્વરે તમને એક મોટી જવાબદારી સોંપી છે. તમારી પાસે જ્યારે માણસ આવે છે ત્યારે ડરેલો હોય છે, કચડાયેલો હોય છે અને એને એવું લાગે છે કે તમે જ એનું આશાનું કિરણ છો. ત્યારે તમે જ જ્યારે એને ન્યાય નથી અપાવતા ત્યારે એવું લાગે છે કે એની પીઠમાં ખંજર મારવાનું કામ તમે જ કરો છો, કારણ કે તમારી અંદર રહેલો માણસ માત્ર પૈસા શોધે છે. આ સ્ટોરી તમને કેવી લાગી જરૂર કહેજો. હું વ્યથિત છું, તમે પણ વ્યથિત હશો, છતાં તમારી વ્યથા તમારા શબ્દોમાં અમારા સુધી પહોંચાડજો. અમે ગરીબોનો અવાજ છીએ, અમે વંચિતોનો અવાજ છીએ, અમે કચડાયેલાનો અવાજ છીએ, કારણ કે અમે ગાંધીનું પત્રકારત્વ કરીએ છીએ. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.